મંદિરમાં દાન દેતા પહેલા એટલું જરૂર વિચારજો, ક્યાંક એ દાનની જરૂર પોતાના સમાજને તો નથી ને? એપ્રિલ ફૂલની સાચી મજા લેવી હોય તો જરૂરિયાતમંદ લોકોને અચાનક મદદ કરી જુઓ, ઈશ્વરને પણ આનંદ થશે અને તમને પણ. માણસ ત્યારે જ સફળ બને છે જ્યારે એ દુનિયાને નહીં પરંતુ પોતાને બદલવાની શરૂઆત કરે છે. મન સાફ હોવું જોઈએ સાહેબ, બાકી રાવણ ભક્ત હોવા છતાં હારી ગયો હતો. જિંદગીના છેલ્લા દિવસે પણ મોજ થઈ શકે છે, પણ ખબર ના પડવી જોઈએ કે આજે એ જ છેલ્લો દિવસ છે. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરે ત્યારે સમજી લેવું કે એની લાગણીને ઠેસ પહોંચી છે. જે માણસ કર્મ કરીને ફળની આશા નથી રાખતો એની મદદ તો ભગવાને પણ કરવી જ પડે છે સાહેબ. ભવિષ્ય એમનું જ સોનેરી હોય છે જે સપનાની સુંદરતામાં વિશ્વાસ રાખે છે. જિંદગીની એક ભૂલ માણસને બધું શીખવી જાય છે, છતાં ઘણું બધું શીખેલો માણસ પણ ભૂલ કરી જાય છે. વળાંક તો બધાની જિંદગીમાં આવે છે સાહેબ, કોઈ માટે એ સબક તો કોઈ માટે શરૂઆત હોય છે.